મિત્રો, એક વાત કરવા માંગુ છું, શું Gujaratમાં દારૂબંધી છે? જો કાગળ ઉપર અને કાયદામાં દારૂબંધી હોય તો પ્રશ્ન એ થાય છે કે Gujaratના તમામ જિલ્લાઓમાં, તમામ તાલુકાઓમાં અને તમામ ગામોમાં, અમુક ગામોને બાદ કરતા દારૂની હાટડીઓ ખુલ્લેઆમ ચાલે છે, દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી છે. હવે તો ગામડાઓ સુધી અંગ્રેજી દારૂનો વેપલો ખુલ્લેઆમ થઈ રહ્યો છે, જેના વીડિયો આપણે અનેક વખત જોઈએ છીએ. શું Gujaratમાં કાયદો હોવા છતાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોય અને આ મુદ્દે કોઈ ચૂંટાયેલા જનપ્રતિનિધિ અવાજ ઉઠાવે, દારૂબંધીની વાત કરે, જુગારના અડ્ડાઓ બંધ કરવાની વાત કરે, એમડી ડ્રગ્સનો વેપલો બંધ કરવાની વાત કરે તો એ અસંસ્કારી ગણાય? મુદ્દો બીજો છે, હાલના નાયબ મુખ્યમંત્રી ભાઈશ્રી દ્વારા કહેવામાં આવ્યું છે કે અસંસ્કારી લોકો એટલે શું કોઈ ધારાસભ્ય જે ચૂંટાયેલા પદ ઉપર હોય એની સંસ્કારની નીતિ, એની પોલિસી આપણા ભાઈશ્રી હર્ષભાઈ સંઘવીને સોંપવામાં આવેલી છે? એમને કોઈ સર્ટિફિકેટ આપવું એવી કોઈ જવાબદારી સરકારે આપી છે? જો ના આપી હોય તો એમને પણ એમના પોતાના અંદર મનોમંથન કરવાની જરૂર છે કે તેમના ગૃહ ખાતાની પોલીસ શું ખરેખર Gujaratમાં દારૂબંધીના કાયદાનું કડક અમલીકરણ કરાવી રહી છે કે માત્ર હપ્તા વસૂલી રહી છે? અને જો હપ્તા વસૂલતી હોય તો હપ્તાઓ ક્યાં ક્યાં પહોંચે છે એ સંસ્કારી નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સંઘવીએ પણ જાહેર કરવું જોઈએ. હું Kirit Rathod વિરમગામથી ભાઈ શ્રી જિજ્ઞેશભાઈ મેવાણી, જે લડાયક યોદ્ધા છે, નહીં માત્ર ધારાસભ્ય પણ એક રાજ્યના તમામ લોકોની પીડામાં પોતાની પીડા સમજનાર એક વ્યક્તિ છે, એક નિષ્ઠાવાન જનસેવક છે, તેને તમે સંસ્કાર વગરના ગણાવો તેને હું વખોડું છું. જો તમારામાં સંસ્કાર હોય તો આ રાજ્યમાં દારૂબંધીનો કડક અમલવારી કરવાની કામગીરી કરી બતાવો, અમે તમારી સાથે છીએ. એટલે ગુજરાત સરકારને વિનંતી કરું છું કે દારૂનો વેપલો બંધ કરવાની જવાબદારી રાજ્ય સરકારની છે. રાજ્ય સરકાર જ્યારે કોઈ કામગીરી ઠોસ કદમ ના ઉઠાવતી હોય ત્યારે વિરોધ પક્ષના ધારાસભ્ય ભાઈ શ્રી જિજ્ઞેશભાઈ મેવાણીએ લોકોની વેદનાને રજૂ કરી છે, નહીં કે એમની કોઈ અંગત વાત કરી છે. એટલે આ લોકશાહીમાં દરેક નાગરિકને પોતાનો પક્ષ રજૂ કરવાનો અધિકાર છે. અને હું પોલીસ મિત્રોને કહું છું કે બધા પોલીસ ભ્રષ્ટાચારી નથી, પણ એ પણ આપણે પોતાના દિલ ઉપર હાથ રાખીને વાત કરવી જોઈએ કે કેટલા લોકો બિન ભ્રષ્ટાચારી છે. ખુલ્લેઆમ દારૂ જુગારના અડ્ડાઓ ચાલે છે, શું પોલીસ એનાથી અજાણ છે? અને જો પોલીસ એનાથી અજાણ હોય તો પછી એની કામગીરી ઉપર બહુ મોટા પ્રશ્નો ઊભા થાય છે. અને જો અજાણ ના હોય તો બીજો પ્રશ્ન ઊભો થાય છે કે શું એ દારૂ જુગારના અડ્ડા પોલીસની રહેમ નજર હેઠળ ચાલે છે? અને રહેમ નજર હેઠળ ચાલતા હોય તો કેટલો હપ્તો એ બીટ જમાદારને, એ ચોકીના પીએસઆઈને અને એ ટાઉનના પીએસઆઈ કે પીઆઈને અથવા તો પોલીસ થાણાના ઇન્ચાર્જ અધિકારીને કેટલો હપ્તો જાય છે અને હપ્તો ઉપલા લેવલે કેટલો જાય છે? આ પ્રશ્ન ગુજરાતની દરેક જનતા, દરેક નાગરિકો ગુજરાત સરકારને પૂછવા માંગે છે. એટલે આ જે કૃત્ય છે બિનસંસ્કારી કહેવાનું, એને હું વખોડું છું અને જિજ્ઞેશ મેવાણીના દારૂબંધીના આંદોલનને મારું જનસમર્થન આપું છું. આપ પણ જો જનસમર્થનમાં જોડાવા માંગતા હોય તો આપ પણ પોતાનો સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ કરો એવી હું આપને વિરમગામથી Kirit Rathod જાહેર અપીલ કરું છું.